બાઇક ચોરી અને ઘરફોડના ગુનામાં સામેલ ચોર ડુંગરીના વાઘલધરાથી ઝડપાયો. ચોરટાઓ ટ્રાન્સપોર્ટ વાહનમાં બેસીને મધ્યપ્રદેશથી વલસાડ જિલ્લામાં આવી ચોરી કરીને પરત મધ્યપ્રદેશ રવાના થઈ જતા હતા. વલસાડના ડુંગરી પોલીસની ટીમે વાઘલધરા હાઈવે પાસે વાહન ચકાસણી દરમિયાન વલસાડમાં બે બાઇક ચોરી, એક ઘરફોડ ચોરી અને ભિલાડ પોલીસ મથકમાં નોંધાયેલી ઘરફોડ ચોરીમાં સામેલ શખ્સને ઝડપી પાડ્યો હતો. ડુંગરી પોલીસની ટીમે વાઘલધરા હાઈવે ઉપર સુરત તરફ જતા હાઈવે પર વાહન ચકાસણી ઝુંબેશ હાથ ધરી હતી અને એ દરમિયાન સુરત તરફ જવા માટે નીકળેલા એક બાઇકના ચાલકને પોલીસે શંકા આધારે અટકાવી પૂછપરછ કરતા તેમણે તેનું નામ મુકેશ ભંડાકરમાં બંધેલ, બાપદેવપુરા ગામ, પીપલવા ઘાવરા ફળિયા, થાના જિલ્લા ધાર, મધ્યપ્રદેશ હોવાનું જણાવ્યું હતું. જે બાદ પોલીસે તેની પાસેથી વાહનના અધિકૃત દસ્તાવેજોની માંગણી કરી હતી અને જે બાબતે બાઇક ચાલક સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે આરોપીની તપાસ કરતા તેની પાસેથી એક સ્ક્રૂડ્રાઈવર, એક કટર, વાંદરી પાનો અને લોખંડના બે ગણેશા મળી આવ્યા હતા. આથી પોલીસે તેની કડકાઈથી પૂછપરછ કરતા તેણે વલસાડમાંથી બાઇક નંબર જીજે પંદર ડીજે ત્રેવીસ બ્યાસી, બાઇક નંબર જીજે પંદર બીક્યુ સત્યાવીસ ઝીરો બેની ચોરી કરવા ઉપરાંત એક ઘરફોડ ચોરી કરી હતી. ઉપરાંત ભિલાડ પોલીસ મથક વિસ્તારમાંથી ચોરી કરવાના કુલ ચાર ગુનાઓની પણ તેણે કબૂલાત કરી હતી. આરોપીની કબૂલાત બાદ પોલીસે આરોપીને ઝડપી પાડી બાઇક સહિતને મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસને સુપ્રત કર્યો હતો. પકડાયેલો આરોપી અને તેના સાગરીતો ચોરી કરવા માટે મધ્યપ્રદેશથી ટ્રાન્સપોર્ટ વાહનમાં બેસીને વલસાડ આવતા હતા અને જે બાદ આરોપીઓ બાઇક સહિત ગરફોડ ચોરી કરતા હતા અને ચોરી કર્યા બાદ ચોરટાઓ ટ્રાન્સપોર્ટ વાહનમાં બેસીને પરત મધ્યપ્રદેશ રવાના થઈ જતા હતા.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.